ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે ઘરમાંથી વ્યક્તિ મૃતક અવસ્થામાં મળી આવતા હત્યા કે આકસ્મિક મોતનો રાઝ પીએમ રિપોર્ટમાં ખુલનાર છે. ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે ડાહિયા ફળિયામાં રહેતા જાકીર હસન દાઉદ પટેલ પોતાના ઘરમાંથી મૃતક અવસ્થામાં મળી આવતા મૃતકના માથા ઉપર સામાન્ય ઈજા હોય અને લોહી નીકળતું હોય, જેથી તેનું મોત કોઈ બોથડ પદાર્થ મારવાથી કે પછી પટકાવાથી થયું છે તેનું રહસ્ય શોધવા માટે પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. અને સમગ્ર ઘટનામાં તાલુકા પોલીસ મથકના પીઆઈ પ્રકૃતિ જણકાટે પણ કહ્યું હતું કે મૃતકના મોતનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી અને તેની હત્યા થઈ છે તે જાણી શકાયું નથી. મૃતકના માથામાં સામાન્ય ઈજા હોય અને તે ઈજાથી મોત થયું હોય તેવું માની શકાય તેમ નથી. મૃતકનું પેનલ પીએમ કરાવવામાં આવી રહ્યું છે અને તેમાં મૃતકની હત્યા કરવામાં આવી છે તેવું ફલિત થશે તો ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ માથામાં સામાન્ય ઈજા હોય અને હૃદય રોગના હુમલાથી પણ મોત થયું હોય તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ સમગ્ર મોતનું કારણ પેનલ પીએમના રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે તેમ માનવામાં આવી રહ્યું છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.